જય જિનેન્દ્ર. પર્યુષણના આ પાવન દિવસોમાં આપણે જૈનિઝમને નજીકથી જાણી રહ્યા છીએ. જૈન ધર્મ શું છે એના વિશે અલગ અલગ આચાર્ય ભગવંતો આપણી સાથે વાતચીત કરી રહ્યા છે. આજે આપણે વાત કરીશું અપરિગ્રહ વિશે. જૈન દર્શનમાં આ અપરિગ્રહનું શું મહત્વ છે તે વિશે વધુ વાત કરવા આજે આપણી સાથે મોજૂદ છે જૈનાચાર્ય શ્રી દેવેન્દ્ર સાગર સુરેશ્વરજી મહારાજ. આપને વંદન. અપરિગ્રહ આ શબ્દ જ્યારે આવે ત્યારે કશુંક છોડવાનું આવે, કશુંક મૂકવાનું આવે. અપરિગ્રહનું મહત્વ જૈન દર્શનમાં શું છે?
આ જૈન દર્શનની અંદર અપરિગ્રહનું ખૂબ જ મહત્ત્વ છે. અમારા 12 વ્રતોની અંદર, શ્રાવકના 12 વ્રતોની અંદર પણ જો બીજા વ્રતો લે અથવા ન પણ લે, પણ ઓછામાં ઓછું આ એક વ્રત પણ લેજે તો એનું આખું જીવન જે છે સંયમિત પરિમિત થઈ જાય છે અને એક બાઉન્ડ્રી બાંધી શકે છે કે જીવન નિર્વાહ માટે મને જેટલી આવશ્યકતા છે એના ઉપર એ આધાર રાખીને ચાલી શકે, જેનાથી ઈચ્છા તૃષ્ણાના ઉપર એ સંયમ કેળવી શકે છે, બ્રેક લગાવી શકે છે અને એનાથી અનેક પાપોથી પણ એ બચી શકે છે. અને એ જ વસ્તુને અમારે અહીંયા શાસ્ત્રોની અંદર આચાર્ય ભગવંત ઉમાસ્વાતીજી પૂર્વકાળમાં થઈ ગયા હતા, એમને તત્વાર્થ સૂત્રની અંદર પણ એક સૂત્ર આપ્યું છે કે મૂર્છાહ પરિગ્રહ. મૂર્છા એ મોટા મોટો પરિગ્રહ છે. આપણા દેશના ઉન્નતિ માટે પણ, સમાજના ઉત્કર્ષના માટે પણ અને પરિવારના કલ્યાણના માટે પણ આ જો મૂર્છા પરિગ્રહ છે, ઈચ્છાઓને જે કંટ્રોલ કરવામાં આવે તો એનાથી ઘણું બધું સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે અને એનાથી ખોટા ખોટા શ્રમ, ખોટી ખોટી મનની આશા તૃષ્ણા છે એના ઉપર પણ આપણે વિરામ લગાવી શકીએ એમ છે.
ઈચ્છાને મારીને જીવવું તો અનેક વિકારો ઉત્પન્ન કરનારું એ વસ્તુ છે, તો એ કેવી રીતે બેલેન્સ તમે કરી શકો?
અહીંયા પરમાત્મા મહાવીર સ્વામીએ ક્યારે પણ કોઈના પણ વસ્તુ પર જબરદસ્તી કરી નથી અને એ રીતની કોઈ પણ પ્રેરણા, માર્ગદર્શન કે ઉપદેશ પરમાત્માએ આપ્યો નથી. જે પણ વસ્તુ ધર્મ કરો, કર્મ કરો અથવા તો જે પણ વ્યવહાર કરો એ સમજીને કરવાનું કીધું છે, વિવેકપૂર્વક કરવાનું કીધું છે અને એના અંદર મન વચન કાયાના પૂર્ણ પ્રસન્નતાથી અને સામેવાળાને દુઃખ ન થાય એવી રીતના વ્યવહાર કરવાનું કહેલું છે. એ રીતે કહેલું છે કે જેનાથી કોઈ પણ આત્માને દુઃખ ન થાય, એને મનની અંદર રાગ દ્વેષ ઉત્પન્ન ન થાય, એ ભાવથી અહીંયા વ્યવહાર કરવાનું કહેલું છે.
ટૂંકમાં અપરિગ્રહ એટલે શું? કશુંક છોડવું, કશુંકનો ત્યાગ કરવો અથવા તો ઈચ્છાને ડામી દેવી, એવું ખરું?
ના, સમજણપૂર્વક જ્યારે જે આપણી વસ્તુની આવશ્યકતા નથી તો એ વસ્તુનો તો ત્યાગ કરવામાં આવે, હવે જે આપણા ભાગ્યમાં નથી અથવા તો આપણી ત્યાં સુધી પહોંચ નથી, તો એ વસ્તુના માટે કલ્પના કરવી એ નરી કલ્પના છે. આપણે જીવન પૂરતું કેટલું જોઈએ છે? આમ જોવા જઈએ તો સુવા માટે 6 ફૂટ બાય 3 ફૂટની જગ્યા ઘણી થઈ જાય છે, બે કપડાં ઘણા થઈ જાય છે, ખાવા માટે આપણે કેટલું જોઈએ છે? એ પ્રમાણે જો વિચાર કરીને ચાલે તો ઘણું બધું સરસ થઈ શકે છે. પુણ્યા શ્રાવક હતા અમારે ત્યાં, એનું જીવન કેવું હતું? બહુ જ લિમિટેડ મર્યાદામાં હતું અને પોતાની જે ઉપાર્જન કરવાની જે ક્ષમતા પણ હતી એટલી સામાન્ય હતી, છતાં પણ આજે જૈન સમાજની અંદર, અમારી પરંપરાઓની અંદર, પરમાત્મા મહાવીરની પરંપરાની અંદર પણ આજે એમનો આદર ભાવથી એ શ્રાવકનું નામ લેવામાં આવે છે, એનું ઉદાહરણ લેવામાં આવે છે. લોકોને બધાને ઉપદેશની અંદર પણ એમના નામથી કહેવામાં આવે છે કે શ્રાવક જીવનની અંદર રહીને જો તમારા જીવનને જો પરિપૂર્ણ કરવું હોય અને સુંદર સારી રીતે જો એનું પૂર્ણ કરવું હોય તો પુણ્ય શ્રાવક જીવન જીવવું જોઈએ.
જી મહારાજ સાહેબ, ખાસ તો મહાવીર સ્વામીએ જે પણ એમના જીવન થકી આપણને ઉપદેશો આપ્યા એ વખતનો આખો કાળ અલગ હતો, હવે જમાનો બદલાઈ ગયો છે, છતાં પણ એમના ઉપદેશો અથવા તો એમનું જીવન કવન આપણને અત્યારે પણ કેટલું બધું ઉપયોગી છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. એવા ચોક્કસ પ્રેરક પ્રસંગો ચોક્કસ હશે મહાવીર સ્વામીના જીવનના કે જેથી કરીને આપણને પણ પ્રેરણા મળી શકે, એવા કયા પ્રસંગો આપ વર્ણવી શકો?
તો એના અંદર પરમાત્માએ સૌથી પહેલાં એક તો વાત છે, પરમાત્માએ જે પણ કંઈ કહેલું છે માત્ર એ વખતના અનુસંધાનમાં નથી કીધું કે થોડાક નજદીકના ભવિષ્યના અનુસંધાનમાં નથી કીધું, પણ એ પૂર્ણ જે કાલ છે, પંચમ કાલ જેને કહેવામાં આવે છે, જે પરમાત્માએ કહ્યું છે કે આ જે કાળ છે, કલિકાલ છે, 21,000 વર્ષ સુધીનો છે, એના અનુસંધાનમાં દરેક વસ્તુ કહેલી છે અને આજના સમયની અંદર પર બરોબર દરેક વસ્તુ ફિટ બેસે છે. માત્ર આપણી આવી બધી ઈચ્છા, તૃષ્ણા અને મનની અંદર રહેલા રાગ દ્વેષના કારણથી આ તો મૈત્રીભાવ નહીં રહેવાના કારણથી, આ બધી એના બધા વિપરીત નેગેટિવિટીના કારણથી અસંતોષને આ બધું જે સમાજની અંદર કહો કે અથવા રાષ્ટ્રમાં કહો કે શહેરમાં કહો કે વ્યક્તિમાં જો જે અસંતોષ છે એના કારણથી છે. બાકી પરમાત્માની વાણીને તમે સમજીને ચાલો તો ક્યાંય પણ અહિંસા, ક્યાંય હિંસા ન રહે, ક્યાંય પણ લૂંટફાટ, ચોરી, અત્યાચાર, બલાત્કાર એવી વસ્તુ કોઈ પણ વસ્તુ રહે નહીં. કે પરમાત્માએ દરેક વસ્તુ માત્ર ધર્મ પૂરતું નથી કીધું, આત્મા પૂરતું નથી કીધું, પણ માનવતાના રક્ષણના માટે, જીવોના રક્ષણના માટે, પછી ચીટી હોય કે માણસ હોય, બધાને અનુલક્ષીને બધા વ્યવહારની અંદર પરમાત્માની વાણી એકદમ બરોબર ફિટ બેસે છે.
જી, હાલની મોટી સમસ્યા ત્રાસવાદ છે. વૈશ્વિક સ્તરે જોવા જઈએ તો ત્રાસવાદની નાબૂદી માટે પણ ક્યાંક ને ક્યાંક મહાવીર સ્વામીનો ઉપદેશ ચોક્કસ કામ કરે.
બહુ જ કામ કરે છે, એટલું બધું કામ કરે છે. મેન તો ઈચ્છા તૃષ્ણા છે. ઈચ્છા તૃષ્ણાને જો સમજી લેવામાં આવે, અહીંયા એક કવિ કીધું છે, ઈચ્છા આકાશ સમા અનંતા, ઈચ્છા આકાશની જેમ અનંત છે, એનો કોઈ ક્યારેય દિવસ પણ ક્યારે પણ એન્ડ નહીં આવે. તમે ઈચ્છાઓ તમે લખવા બેસો તો કાગળ પણ ખૂટશે અને પેન પણ ખૂટી જશે, એટલી બધી ઈચ્છા. એ કવિ કીધું છે, દો જત 20 50 ભય શત હોઈ હજાર તું લાખ બનેગી, કોટી અસંખ્ય ધરાપતિ હોને કી ચાહ જગેગી, સ્વર્ગ પાતાલ કા રાજ્ય કરું તૃષ્ણા અધિકો એક આગ લગેગી, સુંદર એક સંતોષ બિના શટ તેરી તો ભૂખ કભી ન મિટેગી. મેન આપણી પાસે સંતોષ નથી.
અને સંતોષ ન રહેવાના કારણથી આ બધો ત્રાસવાદ છે અને એના અંદર આ બધું અરાજકતા જે મળે છે એનું મુખ્ય પાયાની અંદર અસંતોષ છે.
જી, બે વિરોધાભાસી વાતો ચોક્કસ થાય કે તમે સંતોષથી તમારું જીવન જીવ્યા કરો તો તમારો વિકાસ ના થાય અને સંતોષ ના રાખો તો અનેક વિકારો ભળે છે. આ બેલેન્સ જીવનમાં થાય કેવી રીતે?
એ થઈ શકે છે જ્યારે પોતે પોતાની એક આંગળી આમ કરો તો ત્રણ આંગળી આપણી તરફ આવે છે. આપણે બીજાના માટે વિચાર કરતાં પહેલાં આપણે જાતનો વિચાર કરીએ તો કોઈ સમસ્યા જ ન રહે. આપણે બીજાને ખોટો ખોટો કહીશું, પણ પહેલાં તું કેટલો ખોટો છે, પહેલાં તું સુધરી જા, જાતને સુધારી લે તો જગત તને સુધરેલું મળશે. એક વાતની વાત આવે છે કે ભાઈ જગતની અંદર સારા લોકો કેટલા અને ખરાબ લોકો કેટલા, તો એના અંદર જ્યારે નેગેટિવિટી અને એવી ખરાબ દ્રષ્ટિથી જોવા ગઈ તો બધું એને ખરાબ જ લાગતું હતું. અને પછી એની જ્યારે દ્રષ્ટિ બદલાઈ ગઈ, એને સમજણ મળી ગઈ, એને વાતની યથાર્થતા વાસ્તવિકતા ખબર પડી ગઈ, તો તરત એ જોવા ગયો તો એને બધું જ સારું લાગવા, હું જ ખરાબ લાગવા લાગ્યો. એ પણ વસ્તુ છે, બસ સામાન્ય વસ્તુ છે. એના અંદર સમજીને ચાલે, બધાને હાથમાં હાથ ભેળવીને ચાલે તો કોઈ સમસ્યા જ નથી રહેતી.
જી, આજે પર્યુષણનો સાતમો દિવસ, હવે લગભગ આ પર્વ પતવાને આરે છે. શ્રાવકોને આપનો શું સંદેશ છે કે હવે આજે આ વખતનું, આ વર્ષનું જે પર્યુષણનું પર્વ છે એ જો ચરિતાર્થ કરવું હોય, સાર્થક કરવું હોય તો હવે શું કરવું રહ્યું?
એ સાર્થક કરવા માટે પરમાત્માએ જે પર્યુષણના દરમિયાનની અંદર પહેલાં 3 દિવસમાં જે શ્રાવકોના જે વાર્ષિક કર્તવ્ય બતાવ્યા છે એ 5 કર્તવ્ય, બીજા દિવસે 11 કર્તવ્યો અને ત્રીજા દિવસે માત્ર ને માત્ર આત્માના માટે, આત્માના પોષણના માટે અને આત્માના કલ્યાણના માટે જે પૌષધ વ્રત બતાવેલું છે કે જેના અંદર સાધુમય જીવન જીવવાની પ્રક્રિયા બતાવેલી છે. ગુરુ નિશ્રામાં રહીને, ઉપાશ્રયમાં રહીને અને એના અંદર સુંદર બધી જ સંસારનો એક 24 કલાકના માટે ત્યાગ કરીને પણ એ રહેવાની પ્રક્રિયા બતાવી છે. એ રહો તો એનાથી અહિંસાનું પણ પાલન થાય, શરીરનું પણ રક્ષણ થાય, એના અંદર રાઢા વિભૂષા પણ ન થાય, બ્રહ્મચર્યનું પાલન થાય છે, ખાવાના ઉપર પણ તૃષ્ણા છે એના ઉપર પણ કંટ્રોલ આવી જાય છે. અને એ વસ્તુ સાથે સાથે જે પરમાત્મા મહાવીર સ્વામીનું ચરિત્ર બતાવેલું છે એનાથી પણ સંદેશ મળે છે. જે પહેલાં સ્ટાર્ટિંગ હજી પરમાત્માએ માતાનું મોઢું પણ નથી જોયું અને ગર્ભની અવસ્થાની અંદર પરમાત્માને પણ એ જીવને મતિ જ્ઞાન, સુત જ્ઞાન, અવધિ જ્ઞાન, ત્રણ જ્ઞાનના કારણથી એમને વિચાર કર્યું કે હું માતાના ગર્ભમાં છું, મારા હલનચલનથી જો માને એટલું દુઃખ થશે એવું મારે કોઈ પણ પ્રવૃત્તિ નથી કરવી. એટલે કેટલું વાત્સલ્ય મા પ્રત્યેનું એક પુત્રનું હોય છે, પરમેશ્વરનું હતું. અને ત્યાં જેવું એમની તણની શાંતિ કરી પણ મનની અશાંતિ માને ઊભી થઈ ગઈ. અને મનની અશાંતિના કારણથી મા એટલું વિચાર કરવા લાગી કે મારો ગર્ભ હણાઈ ગયો, કોઈ ચોરી કરી ગયો, પડી ગયું કે શું થયું, કેવી રીતના થઈ ગયું. અને એનાથી સિદ્ધાર્થ મહારાજા પણ શોકાકુળ થઈ ગયા, આખું નગર છે ને એકદમ શોકાકુળ થઈ ગયું. પણ જ્યારે આ વસ્તુ પછી પરમાત્માએ જ્યારે અવધિ જ્ઞાનથી જોયું, ખબર પડી, ઓહો, અહીંયા મેં માના સુખ માટે કર્યું, શાંતિ માટે કર્યું, એને તકલીફ ન થાય એટલા માટે કર્યું, અહીંયા ગુણ અવગુણ બન્યો. એટલે એમને તરત જ જે માછલી પાણીમાં છટપટે એવી રીતના એમને થોડાક પગ હલાયા અને તરત ખબર પડી કે ના, મારો ગર્ભ સુરક્ષિત છે.
ત્યારે પરમાત્માએ વિચાર કર્યો કે માની મારા પ્રત્યે જે મોઢું નથી જોયું તો આટલું બધું માના મારા પ્રત્યે છે, અને જ્યારે મારું મોઢું જશે તો મારા માટે કેટલું બધું એને આનંદ હશે અને કેટલું બધું પુત્રવત ભાવ હશે. એટલે મા મા છે. તો એમણે નક્કી કર્યું કે જ્યાં સુધી મા બાપ જીવિત હશે ત્યાં સુધી હું સંયમ ગ્રહણ નહીં કરીશ, કે જેથી કરીને એમના આત્માને જે અત્યારથી આટલું દુઃખ થશે તો ત્યારે થશે, એટલા માટે. એટલે આ પરમાત્માએ સૌથી પહેલાં જે જન્મ લીધો નથી એના પહેલાં માતૃભક્તિનો કેટલો સુંદર સંદેશ આપ્યો છે. અને આજે આપણે કેવી રીતના મા બાપની સેવા કરી છે, જેમને આપણે પશુ યોનિથી બચાવ્યા, નરક યોનિથી બચાવ્યા, દુર્ગતિમાંથી બચાવ્યા, એ આપણા મા બાપ છે. અને એવા મા બાપને આજે આપણે હથેલીમાં રાખવાના બદલે આપણે કેવી રીતના ઘરડા ઘરમાં વૃદ્ધાશ્રમમાં મોકલીએ છીએ, એમની બધી વસ્તુ હણી લઈએ છીએ, એમને મારીએ છીએ, કૂટીએ છીએ, ખોટી ખોટી સહીઓ કરી લઈએ છીએ, અને એમને કંઈ જ ખાવા પીવાથી કોઈ પણ વસ્તુ, પણ જેને જન્મ આપ્યો, આ પરમાત્માએ કેટલો મોટો સંદેશ આપેલો છે. તો આ વસ્તુને જે સમજવામાં આવે, આ વસ્તુ દરેકના માટે છે, એના અંદર કોઈ ધર્મ, કોઈ પણ ધર્મ સંપ્રદાય કોઈ વચ્ચે આવતો નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ. મહારાજ સાહેબ, આજે સાતમો દિવસ અને આજે ઋષભદેવને પણ ખાસ યાદ કરવાનો દિવસ છે. સાતમા દિવસનું શું મહત્વ આપ કહેશો?
સાતમા દિવસના મહત્વની અંદર વિશેષ કરીને આદિનાથ ભગવંતનું, શાંતિનાથ ભગવાન, નેમિનાથ ભગવાનનું જે બ્રહ્મચર્ય છે એના માટે વિશેષ પ્રકારે અહીંયા એમનો ઉલ્લેખ કરવામાં આવે છે કે કેવી રીતના એમને સાધના ઉપાસના કરીને તીર્થંકર નામ ઉપાર્જન કરીને ગિરનાર પર્વત ઉપર એ મોક્ષમાં ગયા. એવી રીતના જ આદિનાથ ભગવાન છે જે આ આદિશ બાબા પણ કહેવામાં આવે છે, અલ્લાહ પણ કહે છે, એ જ આદિશ્વર છે. એટલે કોઈ પણ સંપ્રદાય લો, કોઈ પણ ધર્મ લો, અહીંયા અમે અહીંયા એને 24 તીર્થંકરો કહીએ છીએ. હિન્દુઓને એને 24 અવતારની માન્યતા છે. કોઈ આદેશ્વર કહે છે, કોઈ આદિનાથ કહે છે, કોઈ સિદ્ધાચલ કહે છે, મુસલમાન લોકો એને અલ્લાહ પણ કહે છે, એડિશ બાબા પણ કહે છે. તો એવી રીતના એમને આ સંસારની અંદર સર્વપ્રથમ અસી મસી અને કૃષિની વ્યવસ્થા બતાવી. અસી મસી અને કૃષિ કેવી રીતના વ્યવહાર કરવો જોઈએ, કેવી રીતના ખાવું જોઈએ, પીવું જોઈએ. એ લોકો એટલા બધા યુગલિક પુરુષોનો એ કાળ હતો, એટલે સાથે જન્મ જોડા લે, કલ્પવૃક્ષ હતું ત્યાં એની સામે જઈને કામના કરે અને એમની ઈચ્છા પૂરી થતી. પણ એક જેવો જેવો કાળ આવતો ગયો, કાળ આવતો ગયો, તો એના અંદર પરિણામ એ આવી ગયું કે સમય પડતાની અંદર એક યુગલિક પુરુષ મરી ગયા, તો એનાથી પછી આ બધી વસ્તુ લુપ્ત થતી ગઈ. પછી એ સમયની અંદર એ લોકોને તકલીફ હોવા માંડી, તો એ લોકોએ પરમાત્માએ જ્યારે હાથી ઉપર જતા હતા ત્યારે સર્વપ્રથમ આજે કોઈ પણ મંગલ કાર્યમાં કુંભ કળશ મૂકવામાં આવે છે, તો એના અંદર એ મંગલ કળશની સ્થાપના પરમાત્માએ કરી. એટલે દરેક મંગલ કાર્યની અંદર કોઈ પણ વ્યક્તિ હોય સર્વપ્રથમ કુંભ મૂકે છે, ઘડા મૂકીને કરે છે. એટલે અસી મસી કૃષિનો વ્યાપાર આદિ સંસારનું કેમ નિર્વાહ કરવું, કેમ સંચાલન કરવું, કેવી રીતના આત્મીયતાથી, પ્રેમથી, ભાઈચારાથી મળીને, એ બધું આદિશ્વર પરમાત્માની આ દેન છે.
બિલકુલ. મારા સાહેબ, એમ કહી શકાય કે જૈન એ ધર્મ નથી પરંતુ જીવન જીવવાનું વિજ્ઞાન છે. જીવન કેવી રીતે જીવવું જોઈએ એનો સંદેશ આપણને આપે છે. આપનો ખૂબ ખૂબ આભાર મારા સાહેબ, આપ તમામ વાતચીત બદલ વંદન આપને.
ખૂબ ખૂબ આશીર્વાદ. હા, એક વાત એમાં કહેવાની રહી ગઈ જૈન કોઈ ધર્મ નથી.
તો જી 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 બિલકુલ.
જૈનો જેટલા પણ પરમાત્મા મહાવીર સ્વામીને અનુસરે છે એ બધા એમના સિદ્ધાંતની અંદર ઇન્દ્રિયોને જીતે એને જૈન કહેવામાં આવે છે.
જી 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 જી
આ આત્મધર્મ છે. બાકી બધા જેટલા પણ છે બધા હિન્દુઓ જ છે, ક્ષત્રિય છે, ભારતીય છે.
જી,
આ વિશેષ પ્રકારે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે.
બિલકુલ બિલકુલ. આપનો આભાર મહારાજ સાહેબ.
ખૂબ ખૂબ.
તો જેમ મહારાજ સાહેબે કીધું એમના પ્રવચનમાં કે જૈન એ ધર્મ નથી, પરંતુ જીવન જીવવાનો એક સંદેશો છે. જીવન કેવું જીવવું જોઈએ એ તમામ બધી વાતો એ જૈનિઝમમાં સંકળાયેલી છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. જય જિનેન્દ્ર.